હરિ ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સામે ઋષિકેશ દેખાય, દર્શન ગંગાજીના થાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સામે ઋષિકેશ દેખાય, દર્શન ગંગાજીના થાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સામે ગોકુળ દેખાય, દર્શન યમુનાજીના થાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સામે વીરપુર દેખાય, દર્શન જલારામના થાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સામે માટેલ દેખાય, દર્શન ખોડલ માના થાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સામે ચોટીલા દેખાય, દર્શન ચામુંડ માના થાય, પાંચ માળાનો થાય મારા રામની રે. સૂર્ય ઉગી ઉગી જાય, સાંજ પડી પડી જાય, પાંચ માળાનો થાય મારા રામની રે.